આયુષ હોસ્પિટલ મોરબી દ્વારા વિશ્વ હૃદય દિવસ નિમિત્તે આયોજિત મેરેથોન અને સાયક્લોથોનમાં પંદરસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો. આ મેરેથોનમાં મહિલાઓ, વૃદ્ધો અને યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મુખ્ય મહેમાન મોરબી ડીવાયએસપીના પ્રતિપાલસિંહ ઝાલા, સિરામિક પ્રમુખ મુકેશ કુંડારિયા, આઈએમએ પ્રમુખ ડોક્ટર નિકુંજ વડાલિયા, આઈએમએ સેક્રેટરી ડોક્ટર વિરલ વિરલ ડોક્ટર વિજય ઘટિયા, ડોક્ટર સતીશ પટેલ, ડોક્ટર અનિલ પટેલ તમામ સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા. મેરેથોનમાં પ્રથમ ઇનામ રૂપિયા અગિયાર હજાર, બીજું ઇનામ રૂપિયા એકાવનસો અને તૃતીય ઇનામ રૂપિયા પચીસો હતું. આયુષ હોસ્પિટલના કાર્ડિયોલોજિસ્ટ વિભાગના ડોક્ટર લોકેશ ખંડેલવાલ સાહેબે લોકોને કાર્ડિયાક અવેરનેસ માટે પ્રોત્સાહિત કર્યા હતા. Story report by Himanshu Solanki, Morbi. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.